શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય વાંચતા તમને પશ્ચિમવાસીઓને ઘણાને કદાચ નવાઈ લાગતી હશે. આ બીજા અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને દંભી અને નામર્દ કહે છે. પોતાના દુશ્મનો સગાવાલા અને મિત્રો છે, માટે એની સામે હથિયાર ન ઉપાડાય, તેમજ અહિંસા પ્રેમની શ્રેષ્ઠ અભિવ્યક્તિ છે એવા બહાના નીચે અર્જુન લડવાની ના પાડે છે, ત્યારે શ્રી કૃષ્ણ તેને દંભી અને નામર્દ કહે છે. આ પાઠ આપણે સોએ શીખવા જેવો છે. કોઈ પણ બાબતમાં એક છેડે જઈને ન બેસવું જોઈએ. વધારે પડતી વિધેયાત્મક તેમજ નિષેધાત્મક બંને વાતો સરખી છે. પ્રકાશના આંદોલનો બહુ ધીમા હોય તો આપણે તેને જોઈ શકતા નથી, તેમજ બહુ ઝડપી હોય તો પણ જોઈ શકાતા નથી. આવું જ અવાજની બાબતમાં પણ છે. અવાજ બહુ ધીમો હોય તો આપણે સાંભળતા નથી, તેવી જ રીતે અવાજ બહુ તીવ્ર હોય તો પણ તે સંભળાતો નથી. આવા જ પ્રકારનો તફાવત પ્રતિકાર અને અપ્રતિકાર એ બેમાં રહેલો છે. એક માણસ પ્રતિકાર કરતો નથી કેમ કે તે નબળો છે, આળસુ છે અને પ્રતિકાર કરી શકે તેમ નથી. પ્રતિકાર નથી કરવો માટે નથી કરતો એમ નહીં. બીજો માણસ ધારે તો પોતે જબ્બર ફટકો મારી શકે એમ છે, છતાં એ પ્રહાર કરતો નથી અને પોતાના દુશ્મનોને ક્ષમા આપે છે. નબળાઈને લીધે જે પ્રતિકાર નથી કરતો તે પાપ કરે છે. પ્રતિકાર ન કરવાનું કોઈ શુભ ફળ એને પ્રાપ્ત થતું નથી, જ્યારે બીજો પ્રતિકાર કરત તો પાપ વહોરત. બુદ્ધે રાજ્ય છોડ્યું અને પોતાના પદનો ત્યાગ કર્યો, એ ખરો ત્યાગ હતો. પણ ભિખારીની બાબતમાં ત્યાગનો પ્રશ્ન જ ઊભો થતો નથી. એને ત્યાગ કરવા જેવું કશું નથી. તેથી સામનો ન કરવો એવું સૂત્ર ઉચ્ચારતી વખતે અથવા આદર્શ પ્રેમ રાખવો એમ વિચારતી વખતે આપણે ખરેખર શું કહેવાનું છે તે સંભાળપૂર્વક સમજવું જોઈએ. પ્રતિકાર કરવાની શક્તિ હોવા છતાં આપણે તેનો ઉપયોગ ન કરીએ અને પ્રતિકાર ન કરીએ તો આપણે પ્રેમનું કંઈ ભવ્ય કાર્ય કરી રહ્યા છીએ. પણ જો આપણામાં પ્રતિકાર કરવાની શક્તિ ન હોય અને તે છતાં આપણે ઉચ્ચતમ પ્રેમના દોર્યા પ્રતિકાર નથી કરી રહ્યા એવી આત્મવંચના કરીએ તો પ્રેમનું કોઈ ભવ્ય કાર્ય થતું નથી.